આજે આઠ માર્ચના રોજ મહાશિવરાત્રીનો પાવન પર્વ છે. મહાશિવરાત્રી પર્વે વિવિધ શિવ મંદિરોમાંથી નીકળેલી શોભાયાત્રાઓએ ભક્તોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. સંસ્કારી નગરી vadodaraમાં તમામ ઉત્સવોની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવે છે, ત્યારે મહાશિવરાત્રી પર્વે પણ સમગ્ર vadodara શહેરના નગરજનો શિવ ભક્તિમાં લીન થઈ ગયા હતા. આજે વહેલી સવારથી શિવ મંદિરમાં દર્શનાર્થે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું, તો બીજી તરફ વિવિધ વિસ્તારોના શિવ મંદિરોમાંથી ભગવાન શિવજીની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. સોમાતળાવ ડભોઈ વાઘોડિયા રિંગ રોડ સ્થિત ત્રિભુવનેશ્વર મંદિર ખાતે પણ વહેલી સવારથી જ દર્શનાર્થે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જય ભગવાન શિવની પૂજા કર્યા બાદ ભાંગની પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. બરોબર અગિયારના ટકોરે ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિરથી બેન્ડ વાજા સાથે ભગવાન શિવજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ભગવાન શિવજીની શોભાયાત્રા નીકળી હતી. ભક્તોના ઉમંગ અને ઉત્સાહમાં વધારો કર્યો હતો. ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિરથી નીકળેલી શોભાયાત્રામાં વિસ્તારમાં ફરતા ફરતા પુનઃ નિજ મંદિર પહોંચી હતી. આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેની માહિતી મંદિરના ટ્રસ્ટી ચંદનસિંહ વાઘેલાએ આપી હતી.
શિવરાત્રિના પર્વ નિમિત્તે આજે દર વર્ષની જેમ છેલ્લા આઠ વર્ષથી શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરે અમે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ અને ભગવાનને બગીમાં બેસાડીને બેન્ડ બાજા સાથે અમે લોકો અહીંથી સીધા રૂટ પકડીએ છીએ. શ્યામલ થઈને આમ ફરીને ઇન્ટરનેશનલ થઈને સોસાયટીના રોડે રોડ પકડીને સીધા પાછા મંદિરે દોઢ બે વાગે મંદિરે આવીએ છીએ અને બધા આવીને ધામધૂમથી બધા ઉત્સવ મનાવે છે શિવરાત્રિનો. આજે સવારથી ભગવાનની સવારે પાંચ વાગે મંગળા આરતી થઈ ગઈ. અત્યારે પબ્લિક છે. અત્યારે શોભાયાત્રા બાર વાગે એક વાગ્યા સુધી ભાંગનું પ્રસાદીનું વિતરણ કરે છે. સાંજે બી ભાંગનું વિતરણ કરે છે. સાંજે ભજન સંધ્યા થાય છે અને બાર વાગે ફરી ભગવાનની આરતી કરીને બધા પ્રસાદી લઈને છૂટા પડીએ છીએ.
આજે ત્રિભુવનેશ્વર મંદિરે શિવરાત્રિ નિમિત્તે રથયાત્રા કાઢવામાં આવી છે શિવ ભોળેનાથની. તે અમારા એરિયામાં ફરશે અને એક વાગે ફરી આવશે. આઠ વર્ષથી શુભ આ યાત્રા કાઢીએ છીએ અને બધા ભાઈઓ બહેનો બહુ સારો અમને સપોર્ટ આપે છે. આજુબાજુના ભાઈઓ બહેનો દરેક અમને બહુ સપોર્ટ આપે છે અને બહુ સારી રીતે અમારી શુભ યાત્રા નીકળે છે અને ફરી પાછી એક વાગે ત્રિભુવનેશ્વર મંદિરે આવી જાય છે. હર હર મહાદેવ.